બારડોલીની સોસાયટીઓમાં પાણી ભરાતા રહીશોએ તમામ અધિકારીઓને દોડતા કર્યા અને પોલીસ કાફલો ઘટના સ્થળે અંતમાં આજે પાણી નહીં ઉતરે તો દિવાલ તોડવાનું સાંત્વના આપ્યું છેલ્લા ચાર દિવસથી વરસતા વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી છે પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી બાડોલી નગરના ડીએમ નગર એવેન પાર્ક શિવશક્તિ સોસાયટીના રહીશોએ અનેક વખત લેખિત તેમજ મૌખિક અને ત્યાં સુધી કે તાલુકા સંકલન મિટિંગમાં રજૂઆત કરવા છતાં સોસાયટીની બાજુમાં ખાડી પુરાણ કરી બની રહેલી સોસાયટીના બિલ્ડરે પોતાની આગવી પહોંચ હોવાથી દિવાલ બનાવ્યાને કારણે છેલ્લા ત્રણ વર્ષથી પાણીનો ભરાવો થઈ રહ્યો છે જેથી કંટાળેલા સોસાયટીના રહીશો બુધવારે સવારે મોટી સંખ્યામાં ઉમટી બાડોલી પ્રાંત કચેરી પહોંચી રામધુન બોલાવી રજાતો કરતા બપોરના સમયે અધિકારી નગરના ચીફ ઓફિસર મામલેદાર તાલુકા વિકાસ અધિકારી સહિતનો કાફલો ફરી પાછા નગર એમએન પાર્ક શિવ શક્તિ આવી વરસતા વરસાદી પાણીમાં જય તપાસ કરી લોકોને સાંત્વના આપ્યું હતું કે હજુ વરસાદ ચાલુ રહેશે તો આવતીકાલ ગુરુવારના રોજ દિવાલ તોડવામાં આવશે હવે જોવું રહ્યું કે બિલ્ડરની કથિત અધિકારીઓ સાથેની મિલી ભગતમાં લોકોને નુકસાન કરતી દિવાલ તોડે છે કે જેમ તે જોવું રહ્યું બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી